નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે એસબીઆઈ બેંકની ઉપર નિગમ દ્વારા સંચાલિત શાળા અત્યંત ખંડરે હાલતમાં છે, ત્યારે ખંડેર બિલ્ડિંગમાં છેલ્લા 2 વર્ષથી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળા ચલાવવામાં આવી રહી છે. આ ખંડેર શાળાની નાની ઓરડીમાં બાળકો બેસીને છેલ્લા 2 વર્ષથી ભણે છે. સાથે એકતાનગર ખાતે ગત 3 વર્ષથી જૂની શાળાને તોડી પાડવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી નવી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું નથી, જેને લઈને બાળકોને અભ્યાસમાં મુશ્કેલી પડી રહી છે. વધુમાં આ બિલ્ડિંગમાં બાળકો માટે પૂરતી સુવિધા પણ નથી, તેમજ એક નાના ઓરડામાં બેસીને બાળકોએ શિક્ષણ લેવાની ફરજ પડી છે. ત્યારે આ મુદ્દે વાલીઓની રજૂઆતને ધ્યાનમાં લઈને ડીડીઓ પાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ શાળાની મુલાકાત લીધી હતી અને શાળાના આચાર્ય તેમજ સ્ટાફ સાથે શાળાના નવનિર્માણ માટે તથા યોગ્ય સુવિધાઓને લઈને ચર્ચા કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં આ મુલાકાતમાં જોડાયા હતા તથા આ વિસ્તારના સ્થાનિક પ્રશ્નોની રજૂઆત ધારાસભ્યને કરી હતી.